નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગણેશ ભગવાનના મંત્ર વિશે. જેમ કે ગણેશ ભગવાનના તો પ્રકાર ઘણા બધા છે, તેમાંથી આપણે એક ગણેશ ભગવાનની આ મંત્રની આજ વાત કરીશું. દામોદર ગણેશ આવે છે, મોતેરો ગણેશ આવે છે, ગુંગણીયો ગણેશ આવે છે, નાગરી ગણેશ આવે છે, બોડીયો ગણેશ આવે છે, રિદ્ધિ સિદ્ધિ ગણેશ આવે છે. એવી રીતે આ બધા અલગ અલગ ગણેશ દાદા આવે છે. તેમાંથી આપણે આજે બોડિયા ગણેશ દાદાની મંત્રની આપણે આજે વાત કરીશું મિત્ર આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોવો વિનંતી બધા મિત્રોને, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો મિત્રો. તો તેના માટે આપણે શું કરવું પડશે તે આ વિડીયોમાં જણાવેલું છે કે શું વિધિ કરવી પડશે અને શું શું સામગ્રી જોશે
તે આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, ચાલો આપણે હવે વિડીયો આગળ ચાલુ કરીએ.
તો મિત્રો, આ પ્રકારની સામગ્રી અને આ પ્રકારની વિધિ છે. ઘીનો દીવો, નાળિયેર, ગુગળ ધૂપ, લાલ અને સફેદ આ બંને કપડાં લઈને શમશાનમાં જવું. જ્યાં નાનું બાળક મરી ગયું હોય ત્યાં જઈને તેને બહાર કાઢવો અને તેને નવરાવવું. પછી દૂધથી નવરાવવું. પછી સફેદ લંગોટ બનાવવી, લાલ લંગોટ તે બાળકને પહેરાવવી. પછી હું જે મંત્ર આપું તે મંત્રનો જપ કરવો. પછી બાળક ઊભો થશે અને તમારી આંગળી પકડશે, પણ કાળજી રાખવી, આંગળી પકડવા દેવી નહીં. તમારે તેની આંગળી પકડી લેવાની છે. તે આંગળી તમારે બરાબર પકડવાની છે. છોડાવા કરશે પણ છોડવી નહીં. આ પહેલાં તમારે શરીરની રક્ષા કરવી તે જરૂરી છે. તેની આંગળી પકડીને તમારે શમશાનની બહાર ચાલવા મળવાનું છે. તે તમારી સાથે આવશે પણ કહેશે કે મને ક્યાં લઈ જાય છે, તો તમારે બોલવું નહીં. આ રતિ ત્રીજી વખત બોલે ત્યારે કહેવું કે મને વચન આપ, એટલે વચન આપશે. ત્યારે કહેવું કે હું તને બોલાવું ત્યારે તારે આવવાનું છે અને હું કહેવું તે કામ કરવાનું છે, આવું વચન લેવાનું છે. તો મિત્રો, આ પ્રકારની વિધિ અને આ પ્રકારની સામગ્રી છે. તો આ વિડીયો ફક્ત તમે જાણકારી માટે જ લેજો, કોઈ આ અનુભવ કે આ વસ્તુ કરવી નહીં મિત્રો. હવે આગળ તમને આનો મંત્ર જણાવી દઉં છું. ઓમ ગણેશ સૂંઢ ફેરવે ઘર ગુગલ લોલ, તપસ્યામાંથી શંકર જાગે જોયું ત્રણ લોક, મારો પુત્ર ગણેશ બોડિયો થયો, ચાલ્યો મસાણ ઘાટ, 33 કરોડ દેવતા જોવા લાગ્યા, મસાણ કેરે ઘાટ બોડિયો મોર છલે, બીજો જો ચાલે પાછળ ગણેશથી મોર થાય, તે તે કોઈને મારા કામ બોડિયો કરે, નરસંગ સાથે ચલો મંત્ર ઈશ્વર વાચા, વાચા છૂકે તો ઊભા છૂકે. તો મિત્રો, આ પ્રકારનું આનું મંત્ર છે. આ વિડીયો ફક્ત ને ફક્ત જાણકારી માટે જ લેવો, કોઈએ આ કોઈ વસ્તુ કરવી નહીં મિત્રો, કારણ કે તમારી અને તમારા પરિવારની સલામતી માટે. અને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.